શ્રાવણ માસની પૂનમ એટલે રક્ષાબંધનનું પર્વ છે. ભાઈની રક્ષા માટે બહેન ભાઈને રાખડી બાંધી સદા તેમની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે આ તહેવારની ઉજવણી ધાર્મિક સ્થાનોમાં પણ કરવામાં આવે છે. ભક્તો પણ ભગવાનને રાખડી અર્પણ કરતા હોય છે. ત્યારે ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં ભક્તોએ ભગવાન શામળિયાને પવિત્ર રાખડી અર્પણ કરી હતી. પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. દૂર દૂરથી ભક્તો મોટી સંખ્યામાં કાળિયા ઠાકરના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભક્તોની અતૂટ શ્રદ્ધાના કારણે ભક્તો ભગવાનને અનોખો ભાવ રજૂ કરતા હોય છે. શામળિયા ભગવાનને રક્ષાબંધન અને શ્રાવણી પૂનમ નિમિત્તે ખાસ શણગાર કરાયા હતા.
દર પૂનમે, અ, દર રક્ષાબંધને કે દિવાળીએ અમે લોકો અહીંયા દર્શન કરવા આવીએ છીએ. રક્ષાબંધનનો તહેવાર બહુ જ મોટો તહેવાર છે, જે વિશ્વમાં પ્રસિદ્ધ છે અને શામળિયા શેઠને અમે પ્રાર્થના કરીએ છીએ કે રક્ષાબંધનના પવિત્ર પર્વ ઉપર બધા ભાઈઓ અને બહેનોને એમના આશીર્વાદ આપે અને સમસ્ત સૃષ્ટિનું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ.